Dahodમાં મહિલાની હત્યામાં ભાણેજ જ વિલન નીકળ્યો. ભાણેજ પ્રવીણ પોમાણીએ જ મામીની હત્યા કર્યાનો ખુલાસો થયો. સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચ્યો છે. દીકરી સાથે સંબંધોને લઈને મામી ભાણેજમાં ઝઘડો થયો હતો. મામી લીલાવાદીએ પોલીસ કેસની ધમકી આપતા ભાણેજે હત્યાનું કાવતરું ઘડ્યું. આરોપીને લીલાવાદી સાથે પણ પ્રેમ સંબંધ હોવાનો ખુલાસો થયો છે. પ્રવીણ પોમાણીને મૃતકની દીકરી સાથે પણ પ્રેમ હોવાથી બબાલ થઈ હતી. મામીને રસ્તામાંથી હટાવવા ભાણેજે જ મામીની હત્યા કરી નાખી. મહત્વનું છે કે શુક્રવારે આરટીઓ ચેકપોસ્ટ પાસેથી મહિલાનો મૃતદેહ મળ્યો હતો. પોલીસે 100 જેટલા સીસીટીવી ચેક કરી આરોપી સુધી પહોંચી. હાલ આરોપી પોલીસના સકંજામાં છે. પોલીસ આરોપીની વધુ તપાસ કરી રહી છે.
પ્રવીણને પોતાની મામી લીલાબેન સાથે સંબંધો હતા અને આ સંબંધો દરમિયાન તેને લીલાબેનની યુવાન દીકરી સાથે પણ વાતચીત કરવાની શરૂ કરેલી. ત્યારબાદ લીલાબેન દ્વારા એને ધાક ધમકી આપવામાં આવેલી કે તું મારી દીકરી સાથે વાત કરવાનું બંધ કરી દે, અન્યથા આનું પરિણામ સારું નહીં આવે. તેથી એણે ધ્યાનમાં રાખી અને લીલાબેનને મારી નાખવા માટે કાવતરું કરેલું.